તો નમસ્કાર પશુપાલક ભાઈઓ, સ્વાગત છે આપ સર્વનું આજના નવા વિડીયોમાં. તો પશુપાલક ભાઈઓ, બધાને પ્રશ્ન હોય છે કે અત્યારે હાલની તકે શિયાળામાં આપણા પશુઓનું દૂધનું ઉત્પાદન એમ કહે કે થોડું ઘણું ઘટી ગયું છે, તો તેને ફરીથી સ્ટેબલ કરવા માટે આપણે શું પ્રયોગ કરવો, શું એવો ઉપાય કરવો, શું આપણા પશુઓને ખવડાવવું કે આપણા પશુઓનું દૂધ ફરીથી સ્ટેબલ થઈ જાય અને વધવા માંડે, જે અત્યારે હાલની તકે ઘટી ગયું છે તે વધવા માંડે. તો આપણે આજે ગોળની સાથે એવી રીતે કઈ બે બે ત્રણ વસ્તુ ખવડાવવી પશુઓને જેનાથી દૂધનું ઉત્પાદન વધે તેના વિશે વાત કરવી. બધાને ખબર તો હોય જ છે કે ભાઈ ગોળ આપણા પશુઓને ખવડાવવાથી દૂધનું ઉત્પાદન થોડું ઘણું એવું વધી જાય છે, પરંતુ અત્યારે આપણે વાત કરવાના છે કે ગોળની સાથે એવી કે બે વસ્તુ કઈ ખવડાવવી અને કેવી રીતે ખવડાવવી જેનાથી તમારા પશુઓનું દૂધનું ઉત્પાદન સ્ટેબલ થઈ જાય. તો પશુપાલક ભાઈઓ, આગળ વિડીયોમાં આગળ વધ્યા પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પછી ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આપણો ટોપિક છે કે પશુઓનું દૂધનું ઉત્પાદન કેવી રીતે વધારી શકાય. તો આપણે પશુ જે છે આપણું તે તેના શરીરમાં તો સૌપ્રથમ વાત કરીએ કે કેલ્શિયમ હોય, કેલ્શિયમની કમીના કારણે પશુનું દૂધનું ઉત્પાદન થોડું ઘણું એવું ઘટી ગયું હોય તમારા પશુઓના શરીરમાં. તો કેલ્શિયમ વધે તેના માટે આપણે ગોળ આપવાનો છે. પ્રથમ મેન વસ્તુ તો આપણો ગોળ જ છે. તેની સાથે આપણે આપવાની છે હળદર. ત્યારબાદ આપણે તેની સાથે આપવાની છે આપણે જે ખજૂર આવે. હવે વાત કરીએ તો કેટલી કેટલા પ્રમાણમાં આપવાની છે તેના વિશે વાત કરી તો આપણે જે ગોળ છે તે આપણે આપવાનો છે મહત્તમ 200 ગ્રામ જેટલો, અને જે આપણે હળદર છે એ તમારે આપવાની છે 100 ગ્રામ જેટલી, અને જે આપણે ખજૂર છે એ 2થી 3 નંગ જેટલા તમારે લેવાની રહેશે. તો આ બધી વસ્તુ તમારે એકત્રિત કરી લેવાની રહેશે અને ત્યારબાદ તેને તમારે બધાને એમ કહેવાય કે બારીક ભૂકો કરી નાખવાનો. આપણે ગોળ છે, હળદર તો રેડી જ છે આપણે, અને જે ખજૂર છે તેનો તે હાવ એમ કહેવાય કે ચૂંદો કરી નાખવાનો અને તેના લાડવા કરી નાખવાના. લાડવા કરી અને જો પશુ ડાયરેક્ટ ખાઈ જાય તો એના લાડવા કરીને આપવા અથવા તો ખાંડ ભડકા એટલે તમારે આપી દેવું. આ પ્રયોગ ખરેખર પશુપાલક ભાઈઓ સફળ જાય છે, કારણ કે ઘણા બધા પશુપાલક એવા ભાઈઓ છે જેમણે આ પ્રયોગ કરેલો છે અને અમને કોમેન્ટ કરેલી છે કે ભાઈ અમારો આ પ્રયોગ સફળ ગયેલો છે, તમારે યુટ્યુબ ચેનલના માધ્યમથી અન્ય પશુપાલક ભાઈઓ પાસે પહોંચાડી દો, કારણ કે આવા સરસ મજાના જે ઉપાય છે, ટિપ્સ છે, એ જો આપણને મળતા રહે ને તો આપણે કદાચ દૂધનું ઉત્પાદન ક્યારેય ઘટી ન શકે. આપણે આવા પ્રયોગ કરતા રહેવા જોઈએ. પશુપાલન અને એમ કહેવાય કે ખેતીના વિકાસ માટે આવા પ્રયોગો ખૂબ જ જરૂરી છે. તો આવા ને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમારી સુધી સરસ મજાના વીડિયો પહોંચ્યા રાખે અને તમને પણ એમ થાય કે ના ના, આ વિડીયોમાં થોડોક જાણવા જેવું છે, તો તમારા પરિવારજનોમાં, તમારા ફેમિલીમાં, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દો, જેનાથી તેમને પણ થોડી ઘણી એમ કહેવાય કે નોલેજ મળે કે પશુપાલનને લગતા ઘણા બધા એવા આપણા યુટ્યુબ ચેનલમાં વીડિયો પણ છે, એવી ટિપ્સ એની પાસે પહોંચે. માટે આ વિડીયોને ભૂલ્યા વિના શેર કરી દેજો. તો ભાઈઓ, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.